નમસ્કાર મિત્રો, આજના સમાચાર તમામ મિત્રો, તમામ ખેડૂતો માટે સૌથી મોટા આવ્યા છે. ખેડૂતો માટે આજે મોટી ખુશખબર આવી છે. સુરતની અંદર આ વખતે મતદાન બંધ રહેશે. આ મોટા સમાચાર અત્યાર સુધીના આવી ગયા છે. સુરતની અંદર 7 તારીખે મતદાન થવાનું નથી. આંગણવાડીની બહેનો માટે ખુશખબરી ભર્યા સમાચાર આવી ગયા છે. 1-1 લાખ રૂપિયા ખાતામાં આવશે. સૌથી મોટા સમાચાર, આંધી વંટોળ સાથે વરસાદ પડવાનો છે. તમામે તમામ સમાચાર જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના સૌથી મોટા સમાચાર તમામ મિત્રોને જણાવી દઉં કે આ વખતે સુરતની અંદર મતદાન થવાનું નથી. 7 તારીખે ગુજરાતની અંદર મતદાન થવાનું છે. આ મતદાનમાં સુરતની અંદર મતદાન થવાનું નથી, કારણ કે સુરતની અંદર વિજેતા જાહેર કરી દેવામાં આવ્યા છે. અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર તમામ મિત્રો માટે આવી ગયા છે. તમામ મિત્રોને જણાવી દઈએ કે સુરતમાં કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થઈ ગયું, એને કારણે ભાજપ વિજેતા જાહેર થઈ ગયા છે. ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને વિજેતા જાહેર કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, સુરતની અંદર 7 તારીખે મતદાન બંધ રહેશે. અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર, શું આખી માહિતી છે તમામ મિત્રોને જણાવી દઉં. તો સુરતમાં કોંગ્રેસ તરફથી જે ઉમેદવાર ઊભા હતા એ ઉમેદવારમાં કંઈક ભૂલો હોવાને કારણે એનું ફોર્મ રદ કરી દેવામાં આવ્યું અને એને કારણે બીજા પક્ષના અને અપક્ષના ઉમેદવારે પણ પોતાનું ફોર્મ પાછું લઈ લીધું. તો હવે ભાજપ સિવાય કોઈ પણ ઉમેદવાર સુરતની અંદર બાકી ન રહ્યું. ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ એકલા ઊભા છે, તેથી સુરતમાં હવે મતદાન થવાનું નથી. સુરતમાં ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને વિજેતા જાહેર કરવામાં આવ્યા છે. તો વગર બેઠકમાં વિના લડાઈએ મિત્રો ભાજપ જીતી ગયું છે. અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. જો કે આગળની સ્થિતિમાં ખબર પડશે કે ચૂંટણી પંચ હવે કેવો નિર્ણય લે છે. અત્યારે તો ભાજપને વિજેતા જાહેર કરવામાં આવ્યા, પરંતુ જો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં કેસ કરવાની કોંગ્રેસે વાત કરી, એના ઉપરથી આગળની સ્થિતિ ખબર પડી જશે. પરંતુ હાલની સ્થિતિ મુજબ એવું કહેવામાં આવે છે કે સુરતમાં 7 તારીખે મતદાન થવાનું નથી. તો આ મોટા સમાચાર સુરતવાસીઓ માટે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે સરકારે ખુશ ખબર આપી દીધી છે.
હવે મિત્રો, ખેડૂતોને ખાતર સસ્તું મળવાનું છે. આ મોટા સમાચાર આવી ગયા છે. ઇફકો દ્વારા પોતાની એક નવી પ્રોડક્ટ શરૂ કરવામાં આવી છે, નવી પ્રોડક્ટ લોન્ચ કરવામાં આવી છે. આ પ્રોડક્ટનું નામ નેનો યુરિયા રાખવામાં આવ્યું છે, જે નેનો યુરિયા પ્લસની એક સુધારેલી જાત છે. આ પ્રોડક્ટની અંદર હવે નાઇટ્રોજનને પણ મિક્સ કરી દેવામાં આવ્યું છે, જેથી છોડનો વધુ સારો વિકાસ થવાનો છે. છોડને સારું એવું નાઇટ્રોજન મળશે. 16% નાઇટ્રોજન આ બોટલની અંદર હશે. આ મોટા સમાચાર ખેડૂતો માટે આવી ગયા છે. હવે ખેડૂતોને નેનો યુરિયાની અંદર નાઇટ્રોજનનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે. મિત્રો, આની કિંમતની વાત કરી દઈએ તો તેની અડધી લીટરની બોટલની કિંમત 225થી 240 રૂપિયા છે, જે ખેડૂતો માટે ખૂબ જ પરવડે એવી છે. સરકારે આના ઉપર સબસિડી ન આપે તો પણ ખેડૂતોને પરવડે એવી કિંમત છે. આ બોટલ અડધા લીટરની બોટલ 50 કિલોની યુરિયા બેગની થેલી લાવો એના બરાબર થાય, એટલે 50 કિલોની યુરિયા બેગની થેલી જેટલું જ આ યુરિયા બોટલની અડધા લીટરની બોટલ આવે છે. તો તમામ ખેડૂતો માટે આ ખુશખબર છે. આવનારી પહેલી તારીખથી 1 મેથી આ બોટલ બજારમાં લોન્ચ કરવામાં આવશે. તો ખેડૂતો માટે આ ખૂબ જ મોટી ખુશખબર આવી છે. ત્યાર પછીના આંગણવાડી બહેનો માટે ખુશખબર આવી ગઈ છે. આંગણવાડી બહેનોનો પગાર ડબલ કરવાની જાહેરાત કરી દેવામાં આવી છે. કોણે જાહેરાત કરી છે, શું જાહેરાત કરી છે, તમામ બાબત જણાવી દઉં તો કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા આ મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. જો કોંગ્રેસની સરકાર જીતશે તો આંગણવાડી બહેનોનો પગાર ડબલ કરી દેવામાં આવશે. અત્યારે જેટલો પગાર મળે છે એના કરતાં આવક બમણી કરી દેવામાં આવશે. તો આંગણવાડી બહેનો માટે આ ખુશખબરી ભર્યા સમાચાર હતા. આની સાથે સાથે રાહુલ ગાંધીએ એક બીજી જાહેરાત પણ કરી દીધી છે. રાહુલ ગાંધીએ કીધું કે અમે 30 લાખ ખાલી પડેલી નોકરીઓ યુવાનોને આપીશું, એટલે 30 લાખ નોકરી ભરતીની જાહેરાત કરવામાં આવશે. તો આંગણવાડી બહેનો અને યુવાનો માટે મોટી જાહેરાત કરી દેવામાં આવી છે, ખુશ ખબર આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે. હીટ વેવને કારણે ગુજરાતની તમામ શાળાઓને આદેશ આપી દેવામાં આવ્યા છે. શું આદેશ આપ્યા છે તમામ મિત્રોને જણાવી દઉં. ગુજરાતની અંદર હીટ વેવ થવાની આગાહી કરવામાં આવી છે, જેને કારણે હવે તમામ ડીઓને પત્ર લખવામાં આવ્યો છે. પત્રની અંદર કહેવામાં આવ્યું છે કે તમામે તમામ ગુજરાતની જેટલી પણ શાળાઓ છે એ દરેક શાળાઓનો સમય સવારે 9 વાગ્યાથી 11 વાગ્યા સુધી જ રાખવાનો રહેશે. તો સવારે 9 વાગ્યાથી 11 સુધી જ હવે શાળાઓની અંદર શિક્ષણ કાર્ય શરૂ રહેશે. આની સાથે સાથે આદેશ કરવામાં આવ્યું છે કે ઉનાળા દરમિયાન કોઈ પણ પ્રકારના ઓપન એર વર્ગો કરવાના નથી, એટલે ખુલ્લામાં જે વર્ગો કરવામાં આવે એને પણ ટાળવા માટે જણાવવામાં આવ્યું છે. તો હીટ વેવને કારણે શાળાઓની અંદર 9થી 11 સુધી શિક્ષણ કાર્ય ચાલુ રહેશે. તમામ શાળાઓને આદેશ આપવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર, દરેક મહિલાઓને હવે 1-1 લાખ રૂપિયા દર વર્ષે આપવામાં આવશે. કોણે જાહેરાત કરી છે, શું જાહેરાત કરી છે, તમામ મિત્રોને જણાવી દઉં. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. કોંગ્રેસ પાર્ટીએ પોતાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે. આ ઢંઢેરાની અંદર કહેવામાં આવ્યું કે જો કોંગ્રેસની સરકાર જીતશે તો ગરીબ પરિવારની દરેક મહિલાને પ્રતિ વર્ષ, એટલે કે મિત્રો દરેક વર્ષે 1-1 લાખ રૂપિયા આપવામાં આવશે. એટલે દર વર્ષે ગરીબ મહિલાના ખાતામાં 1-1 લાખ રૂપિયા આપવામાં આવશે. આ યોજનાને મહાલક્ષ્મી યોજના નામ આપવામાં આવશે. તો મોટી જાહેરાત કોંગ્રેસની સરકાર દ્વારા કરવામાં આવી. સાથે સાથે યુવાનોને 30 લાખ નોકરીઓ આપવાનું વચન પણ આપવામાં આવ્યું છે. તો કોંગ્રેસની સરકાર દ્વારા 1 લાખ રૂપિયા આપવાની મોટી જાહેરાત કરી. તમારા તમામ મિત્રોને આ સમાચાર મોકલી દેજો. ત્યાર પછીના આગળના સમાચાર ઉપર નજર કરીએ તો આંધી વંટોળ સાથે ભારે વરસાદ પડવાનો છે. મોટી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી દીધી છે. આ સૌથી મોટા સમાચાર છે. આંધી વંટોળ સાથે ગુજરાતમાં વરસાદ પડવાનો છે. ક્યારે પડવાનો છે તમામ માહિતી જણાવી દઉં તો અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે 24 એપ્રિલથી 27 એપ્રિલ સુધી ગરમીનું પ્રમાણ વધશે, ત્યારબાદ ઘટી જશે અને 4 મેથી ફરીથી ગરમીમાં વધારો જોવા મળશે. અને આની સાથે સાથે 10 તારીખથી 14 મે વચ્ચે ગુજરાતમાં વરસાદ પડવાનો છે. ઉત્તર ગુજરાતનો વિસ્તાર, મધ્ય ગુજરાતના વિસ્તારમાં આંધી વંટોળ સાથે ભારે પવન સાથે વરસાદ વરસશે એવી મોટી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો 10 તારીખથી 14 તારીખ દરમિયાન હવામાનમાં પલટો આવશે, ભારે આંધી વંટોળ સાથે વરસાદ પડવાનો છે, મોટી આગાહી કરી દેવામાં આવી છે. તો ખેડૂત મિત્રો પણ ખાસ સાવધાન રહેજો. ત્યાર પછીના મિત્રો, એલપીજી ગેસને લઈને અભિયાન કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. જો તમે પણ એલપીજી ગેસ ધારક છો તો તમારા માટે આ સૌથી મોટા સમાચાર રહેવાના છે. શું અભિયાન શરૂ કર્યું તમામ મિત્રોને જણાવી દઉં તો સરકારી તેલ કંપનીઓ અને જેટલા પણ ડિસ્ટ્રીબ્યુટર છે, ઇન્ડિયન ગેસ હોય, ભારત ગેસ હોય, આ તમામ ગેસ દ્વારા એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. શું અભિયાન શરૂ કર્યું છે જણાવી દઉં તો આખા દેશની અંદર જેટલા પણ એલપીજી ઘરેલું ધારક હોય, તમારી પાસે પણ એલપીજી કનેક્શન હોય તો તમારા ઘરની હવે મુલાકાત લેવામાં આવશે. મુલાકાત લઈને તમારા ગેસ કનેક્શનની ફ્રીમાં સુરક્ષા ચેકિંગ કરી આપવામાં આવશે. એટલે ગેસ કનેક્શનમાં ક્યાંય પ્રોબ્લેમ હશે તમામ ચેકિંગ સુરક્ષિત કારણોસર કરવામાં આવશે. એટલે જ્યારે તમારા ઘરે ડિલિવરી મેન અથવા તો મિકેનિક કોઈ ગેસ સિલિન્ડરની ડિલિવરી કરવા માટે આવશે ત્યારે તમારા ઘરે ચેકિંગ કરી આપવામાં આવશે. તો 8 સલામતી નિયમોની ચેકિંગ કરવામાં આવશે અને આ તમામ ચેકિંગ એટલા માટે કરવામાં આવશે કે કોઈ તમને ભવિષ્યમાં ખતરો ન રહે અને તમને જે third party insurance gas LPG connection તરફથી મળે છે એ લેવા માટે પણ આ કરવું ફરજિયાત રહેશે. તો એલપીજી દ્વારા એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેની અંદર હવે દરેક એલપીજી ધારકોના ઘરે ઘરે જઈને સુરક્ષા ચેકિંગ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, ખેડૂતો માટે બીજી એક મોટી ખુશખબર રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવી છે. રાજ્ય સરકારે ટ્રાન્સમિશન લાઇન તેમજ ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતા સમયે રાજ્ય સરકારે ખેડૂતો માટે ખેતરોમાં જે ટ્રાન્સમિશન લાઇન ઊભી હોય છે એના માટે વળતર આપવાની મોટી જોગવાઈ કરવામાં આવી છે. અત્યાર સુધી જેટલું વળતર મળતું હતું એમાં હવે ડબલ વધારો કરી દેવામાં આવશે. હવે 200% લેખે વળતર આપવામાં આવશે. શું માહિતી આપી છે તમામ મિત્રોને જણાવી દઉં તો જે ખેડૂતોના ખેતરમાં વીજળીના થાંભલા પસાર થતા હોય, ટ્રાન્સમિશન લાઇન પસાર થતી હોય, આ ટ્રાન્સમિશન લાઇનને કારણે તમારી જમીન, પાક અને ફળાઉ ઝાડને જો કોઈ નુકસાન થાય છે તો એના માટે જે તમને વળતર મળે છે એ વળતરમાં હવે વધારો કરી દેવામાં આવ્યો છે. એ વળતરની અંદર હવે 200% વધારો કરવામાં આવ્યો છે. તો ખેડૂતો માટે આ મોટી ખુશખબર હતી. તમામ મિત્રો માટેના સૌથી મોટા સમાચાર. હવે તમને 10% લેખે વધારો કરી દેવામાં આવ્યો છે. તો મિત્રો, આ સમાચાર તમારા તમામ મિત્રોને મોકલી દેજો. ત્યાર પછી ખેડૂતો માટે આજના મુખ્ય સમાચાર જોઈ લઈએ તો ખેડૂતો પાસેથી લઘુત્તમ ટેકાના ભાવે ચણાની ખરીદી શરૂ કરવામાં આવી છે.
જે ખેડૂતોએ ચણા વેચવા હોય તો ટેકાના ભાવે ચણાની ખરીદી શરૂ છે. બફર સ્ટોક સરકાર ભરવા માટે ચણાની ખરીદી કરી રહી છે. કેટલા ભાવે ચણાની ખરીદી શરૂ છે તો જણાવી દઈએ. ક્વિન્ટલ દીઠ ચણાનો ભાવ 5440 રૂપિયા સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યો છે. તો જે ખેડૂત મિત્રોએ ચણા વેચવા હોય તો ટેકાના ભાવે સરકારે ખરીદી શરૂ કરી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, આ તો આજનો વીડિયો તમામ મિત્રો માટે ખૂબ જ ફાયદાકારક રહ્યો છે. આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.